કલ્યાણા ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવમાં ઉપસ્થિત રહેતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. શ્રીમતી આઈ.એમ. પટેલ જાગૃતિ વિદ્યાલય તથા નીમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણા દ્વારા આયોજિત સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન. કલ્યાણા ગામના અનેક વિદ્યાર્થીઓ આજે ખૂબ જ ઊંચા હોદ્દા પર પહોંચ્યા છે, જેનો શ્રેય આ શાળાને જાય છે. આજરોજ સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામ ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં શ્રી કલ્યાણા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈ.એમ. પટેલ જાગૃતિ વિદ્યાલય તથા નીમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણા દ્વારા આયોજિત સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. શાળાને 50 વર્ષ પૂર્ણ થતાં યોજાયેલા મહોત્સવમાં સહભાગી થવા માટે અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે શ્રી કલ્યાણા જૂથ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈ.એમ. પટેલ જાગૃતિ વિદ્યાલય તથા નીમા ઉચ્ચતર માધ્યમિક શાળા કલ્યાણાને 50 વર્ષ પૂર્ણ થતાં ખૂબ જ આનંદનો દિવસ છે. 50 વર્ષ પહેલા કલ્યાણા કેળવણી મંડળની સ્થાપના થઈ, આજે આ એક વટવૃક્ષ બની છે. જે દાતાશ્રી આ માટે દાન આપ્યું તેઓનો હું આ તકે આભાર વ્યક્ત કરવા માંગુ છું. વર્ષો જૂના ગામથી હું ખૂબ જ સારી રીતે પરિચિત છું. આ ગામમાંથી આજે અનેક લોકો પ્રોફેસર થયા છે, અનેક લોકો ખૂબ જ સારા હોદ્દા પર છે, તેનો ફાળો આ શાળાને જાય છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને આત્મનિર્ભર, મહાસત્તા, વિશ્વગુરુ બનાવવાનો સંકલ્પ કર્યો છે, ત્યારે આપણા સૌની ફરજ છે કે આ સંકલ્પને પૂરા કરવાના અભિયાનમાં જોડાઈએ. આવનારો સમય ભારતનો છે. દુનિયા જમાનો બદલાય છે, તેમાં આપણે સૌએ પણ સમયની સાથે કદમથી કદમ મિલાવી ચાલવું જરૂરી બની રહે છે. માટે મારે સૌને કહેવું છે કે જે રીતે આજે સમગ્ર દુનિયા ડિજિટલ બની છે, તે જ રીતે આપણે પણ આ પરિવર્તનને અપનાવવું જોઈએ. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે જીવનમાં પાંચ ઋણ હોય છે: સમાજ, વતન, ગામ, ગુરુ અને મા બાપનું ઋણ. તે ઉપરાંત છે રાષ્ટ્રનું ઋણ. આ તમામ ઋણ આપણે બખૂબી નિભાવીએ અને સંકલ્પ યાત્રા દરમિયાન સંકલ્પ લઈએ કે આપણે સૌ તમામ યોજનાનો લાભ લેશું અને વડાપ્રધાનશ્રીના સંકલ્પમાં સહભાગી બનીશું. આ પ્રસંગે સંત શ્રી નિજાનંદજી મહારાજ, સંસ્થાના દાતા શ્રી કાનજીભાઈ પટેલ, સંસ્થાના પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ, સર્વે દાતાશ્રીઓ અશ્વિનભાઈ, મનોજભાઈ, ચિરાગભાઈ, પૂર્વ આચાર્ય શ્રી નારાયણભાઈ ઠક્કર, આચાર્ય ફાલ્ગુનીબેન, આગેવાન શ્રી વિક્રમભાઈ ઠાકોર, શ્રી શંભુભાઈ દેસાઈ, શ્રી દિલીપજી ઠાકોર, પ્રાંત અધિકારી શ્રી સંકેતભાઈ પટેલ અને મોટી સંખ્યામાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.